ચલો, વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. ફરીથી બધાનું સ્વાગત છે. મમ્મી કંઈક મૂકવા આવી ગયા હતા, બા આવી ગયા મંદિરેથી. તો શું હવે હરગવાની તો શાંતિ થઈ ગઈ ને, સાફ થઈ ગયો એટલે હવે એ કંઈ નથી, નકર રોજ ઉઠીને એ હોય હવારમાં ઓલી સીંગું દેખાય ના દે, દેખાવાની દાય જ હોય, દેખાય એટલે પછી ઉતારવી તો પડે જ. હવે નથી, બધી નીકળી ગયું અને હવે થોડીક છે 10-12, એ ગઈઢિયું થવા રાખી બિયારણની. એટલે આવું છે હરગભાઈ, હવે થોડીક આરામ લીધો છે. કેટલા, 3 મહિના ને 3-4 મહિનાથી આવતું હતું સીંગું, ઢગલો ઢગલો ખાધી એટલી ને આજુબાજુમાં દઈ દીધી ને એવું બધું બહુ આવેલી, ઘણી આવી, ધરવી દીધા સિઝન પ્રમાણે. ચાલો તો આવું છે. હવે બાજુવાળાને ચાલુ થયું છે સીંગું, જો એને એમ તો આવી છે. અધેર બહુ છે ને, અધેર બધી સીંગું બહુ છે, એ ઉતારવી અઘરી પડે એમ છે. પણ એ ખાસિયત કે બહુ એક વર્ષમાં મોટો થઈ જાય, કા વરસદી માંડ થાય, કેવડો મોટો થઈ જાય ને એમાં પાછી સીંગું આવવા માંડે. હા તે ન્યા ભલે ને છાંયો તો દે હે ને, તે સીંગું આવે તો કાપીને દઈ દેવાની, બીજું શું હોય. ગામ હાટું કાંઈ નહીં તો માર્કેટમાં દઈ આવશું, બીજું હું દઈ આવીશ ભાઈ, ભારિયું ભરી દેજો ને એમાં બીજું હોય હું. છાંયો તો દે ને, આ બીજા હાવ સોના ઝાડવા મોટા કરવા એના કરતાં હરગવો શું ખોટો.
આ બાજુ હોય ને તો અસલ છાંયો થાય.
આનોય થાય ભાઈ, આ બાજુની ડાયરું વધવા દેવાય એટલે થઈ જાય. એ કાંઈ ન આવે તોય ઝાડવું છાંયો તો કામમાં દે ને. હાવું કાંઈ ફળ વગરનું ઝાડવું વાવવું એના કરતાં હરગવો હારો. चलो थोड़ा सा बा से पूछ के आते हैं। बा कैसे हो? बा कैसे हो?
कैसे हो?
कैसे हो નહીં, કેમ છો?
સારું છે.
તો વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય એવાન મંદિરે થાકી જાવ ને મંદિરે જાવ તો?
ત્રણ ચાર વિહામાં ખાઓ.
મંદિરે જાવ એમાં 3-4 વિહામાં ખાતા જાઓ.
અને ઓટે ખાવ, એક વા ખાવ, પાછો વા હમો ઓલી શેરી ઓલો બાકડો રહ્યો ન્યા, પછી ન્યા પોગી.
એ એમ જ હોય ને, બેઠા બેઠા હાલ્યા જાય, થોડીક થોડીક વાર બેસી જાય, 100 ડગલા હાલીને બેસી જાય, એવી રીતે 2-3 વખત બે હતા મંદિર આવી જાય.
બેસી જાય એટલે વિહામાં
ઓમ જવા જાય પાછળ જ છે ઘરની, પણ આમ ફરીને જવું પડે ને એટલે.
ફરીને જવું પડે.
બાકી આ પાછળ હા, એ વાયલું બાયણું હતું તો અહીંથી બાયણું ખોલીને વયા જાય ને, પણ ત્યાં હવે પડતર જમીન થઈ ગઈ છે, એ કંઈ ઉપયોગમાં આવે એમ નથી.
બાયણું હતું અહીંયા. કાંઈ નહીં.
ખોટે ખોટી જગ્યા રોકી રાખી. નિશાળ બનાવવાની હતી ને અડધી નિશાળ બનાવીને પછી મૂકી દીધી, એટલે કાંઈ એમનેમ રહી ગયું એ રહી ગયું ને પછી એના ભાગીદાર કેટલા બધા હતા તો એ બધા વચ્ચે કોણ સંભાળે ને એમાં એમનેમ પડતરમાં પડ્યું રહ્યું.
બધા વ્યા એમાં તો ત્યાં બધા અહીંથી જ આવતા ને આ હોહરા ડેલીને.
હા. ને જો કે એ સારું છે, ત્યાં વાહે કોઈ પડતરમાં પડ્યું એટલે કોઈ જલ્દીથી કાંઈ મકાન બકાન બનાવે નહીં, મંદિર છે બાજુમાં એટલે.
એટલે
એટલે આપણે હવા ઉજાસ સારું રહીએ. ઓલું વરી ત્યાં મકાન બને તો એમ ગરમી હવા ઓલી થઈ જાય ને આવતી
મકાન થયું એટલે ત્યાં હાવ જો ઊંચું કેટલું થઈ ગયું આપણે.
એ તો એમ જ થાય ને, ઊંચું થાય એટલે હવા બંધ થઈ જાય, ન આવે એટલે આ એવું છે ભાઈ.
કાકાને ને એને ઓલું મકાન થયું છે ને હમું એટલે બંધ થઈ ગઈ ને હવા આવતી.
તોય સામે થાય એનું હજી બહુ ન નડે, આવે એટલું. પણ આ તો હાવ પાછળ થાય ને એટલે તો દિવાલ દિવાલ થાય એટલે નડે. ઓમ હોય છેટું સામેની સાઈડમાં હોય એ બહુ ન નડે, નડે તો ખરા એ ઓછું નડે, એટલી હવા ન આવે.
એ હવા
તો આ તો થોડોક બહાર વાર્તાલાપ. પાંચ સાત ડોશીઓ ગામના ચોરે એક બાકડે બેઠ્યું થયું. તો એમાંથી એક ભાઈ નીકળ્યો ને તો એ કે, એ માજી કેમ છે, સારું છે? તો એ કે બહુ સારું. તો કે કેમ કંઈ બહુ વાતું નથી કરતા? તો કે કોની કરવી, કે બધી હાજર છે, બધું બેઠ્યું છે, આમાં કોની વાતું કરવી, હમણાં એકાદી જવા દે તો ખબર પડે કે હું.
વહી જાય ઓલી એટલે એમ થાય કે આ વહી ગઈ જો કામ એને લે.
હા, પછી એમ જ હોય ને, એટલે કોકની ખોદવી હોય તો એ હાજર હોય તો ન ખોદાય ને, એટલે બાયું વહી ગઈ હોય એકાદી જે ન હોય હાજર એની વાતું થાય ને, હાજર હોય તો કાંઈ ન થાય. હા, મેચમાં વાહેથી ભલે આ એ ક્યાં ઓલે ખબર પડવાની છે, એવું હોય.
ભલે ને ગમે તે કરે.
અમારે મેચમાં ઓપ્શનમાં નહોતું થતું કે પ્લેયર હાજર ન હોય એ જ રિલીઝ જાજા થતા હતા, એટલે ટીમ પાછી કાઢી નાખે એવું. એટલે આમાં વાહે હાજર હોય ને એટલે ઓલાવને થોડીક શરમ આવે ને ન વાતું કરે, એના જેવું. ગેરહાજર હોય એની વાતો વધારે થાય.
વહી જાય એટલે કરે વાતું.
એ તો એમ જ હોય ને.
અરે બાયું સોટી પડી ઓલા હનુમાન આપણે ગયા હતા ને શંકર બાપાનું હનુમાન બાપાનું શંકર બાપાનું મંદિર હતું તઈ. હે તારી હાહુ એ બહુ કામ કર્યું છે સાંજની ને બહુ કામ કર્યું છે હાસલ છે.
એ તો ખબર જ હોય ને ગામના, એ તો અમે કહીશું ને એમાં એની ક્યાં વાત છે. હમણાં લગી બધુંય કરતા થાતું ત્યાં લગી બધુંય ખેતીનું કામ કરતા, તો આ માજીને લીધે લીલા લહેર છે, બીજું કંઈ છે નહીં, એવું છે. આ માજીએ આખી જિંદગી બહુ કામ કર્યું ને એના લીધે.
મારે ન્યાય એટલું કામ કરવું પડ્યું, હાથી હાંકતી કો હાંકતી.
હા,
એટલે હું મોટી હતી.
એ તો એમ જ હોય ને.
રાજા સાહેબ હતું નથી મને સાંભળે પહાઈતા બેઠા હોય. બસ એટલે 400-500 વર્ષનું હોય એટલે સાંભળે ને વેદી જેવડું હતું. ભાત લઈને 7-8 વર્ષ થઈ તો ભાત લઈને આવતા ને જાઓ વાડીએ શિરામણ લઈને જાઓ. પેલાં તો અહીંયા હતી હીરાબાઈ આ રહી ને એ મા રોડ માથે જ હંધી જમી હતી. તો પછી ખીમા હતા ને ઓલા નરસિંહ મામાના બાપા કે મને મારી હારે બાંધે છે બહુ, કે જેઠીઓ ને બહુ કે તમે આ લઈ લ્યો ને એટલે કે માસી થાય છે નહીં કે આ માસી ભાણે જ મુયું છે હગ્યું બે જેઠા હતા ને મારી બા માસી ભાણે જ.
બાને મજા આવે સવાર સવારમાં વ્લોગિંગમાં થોડું ઘણું એની વાતચીત થઈ જાય. આવું છે બધું. હા, હું કહો, ધીમે બોલ કેતો શિવું. જો જોરથી બોલે કે ખીજાતો, ધીમે બોલ કે.
નથી બોલવું ધીમે.
પણ તું તો જોરથી બોલસ.
પણ હું તો ધીમે જ બોલું.
હમણાં રાઈડ નહીં ખીતી, એટલી બધી રાઈડ ન નખાય, ધીમેથી બોલાય.
આખા ગામને કહેતો હોય ધીમે બોલ, ધીમે બોલ.
તું ધીમે બોલ.
એ ધીમે જ બોલે છે, તું ધીમે બોલ ને. સમજો. હાલે.
ઊભો થા, માથું હતું. હવે
જાને પણ અગાઉથી ઓલી દોડની સ્પર્ધામાં પ્રસ્થાન લે ને એમ પ્રસ્થાન લઈ લે. હવે મમ્મીને લાગી લેવા દે, પછી કીટા બાન લાગશે. હા, માય દુખણા લે જો. વહી હવે. એક કુટુંબના એક બાપા ધામમાં વયા ગયા ને, એટલે એના કુટુંબના ભાઈઓએ કીધું એ કે હકા બાપા તો કે પંચમહાભૂતમાં ભળી ગયા. એટલે પછી ઓલા ભાઈએ કીધું એ કે જીવતા હતા તો કોઈ દી નાઈતમાં ભળ્યા નહીં ને હવે પછી કે પંચમહાભૂતમાં ભળે ઈ. એક ભાઈ કૂતરાનો કાન પકડીને ઊભો હતો અને ત્યાં એનો મિત્ર આવ્યો ને તો એ કે લેતો એલા ઘડીક આ કૂતરાનું કાન પકડતો કે મારે બીડી પીવી છે, અટાણે મને બહુ તલપ લાગી છે બીડીની. એટલે ઓલો કે હાલો કે પકડી ઘડીક. એટલે એના કૂતરાનો જેવો કાન પકડ્યો ને એટલે ઓલો ભાઈ બીડી પીતો પીતો આયલો ગયો ને કે જોઈ દેવો મૂકતો નહીં કે એ હડકાયું છે. આમ કે મિત્ર મિત્રની પાડી નાખતા હોય. બસ તો આજે ધમધોકતો તડકો જોયો, ગરમીનો જે હોય એ છે ને હવે આવું છે. એટલે હવે આજનો વિડીયો આટલા માટે આટલો જ રાખશું. હવે આગળ કાંઈ હશે તો બતાવવા લાયક તો બતાવશું. આમાં થાય એવું ઘણીવાર કામ નીકળી પડે ને, તમારી ઈચ્છા ન હોય કામ કરવાની ને તોય નીકળી પડે ને ઘણીવાર નવરા બેઠા એમ થાય કે થોડુંક કામ હોય તો ટાઈમ જાય, થોડુંક કામ હોય તો ટાઈમ જાય, તો ત્યાં કંઈ કામ ન હોય. એટલે આવી બધી ઘટનાઓ બનતી હોય. મારા કરતાં જાજી તો તમને ખબર હોય, પણ છતાંય મેં કહી દીધી, મને એમ ન થાય કે હું કીધા વગરનો રહી ગયો. તો બસ આ છે. તો મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો.
એક પતિ પત્ની વચ્ચે બહુ જોરદાર ઝઘડો થયો. એટલે ઝઘડો થયો ને એટલે પતિ હાલતો થઈ ગયો ને એની પત્નીને કહે કે હવે તમારે ડાયવોર્સ કરવો છે, જાઓ કે અત્યારે જ હું વકીલ પાસે ને કાગળિયા બધું કરાવીને લેતો જાઉં. એટલે ઓલી કે હા જા તમ તાર જા. એટલે ઓલો ગયો ગયો ને થોડીક વાર પછી પાછો આવ્યો અને હસતા મોઢે આવ્યો કે બોલ શું ખાઈશ, કે ખમણ ખાઈશ કે સમોસા ખાઈશ કે શું ખાઈશ, તું કે ઈ લઈ આવું. એટલે ઓલી કહે કે હમણાં જ તમે કહેતા હતા ને કે ડાયવોર્સ કરવો છે ને વકીલ પાસે હમણાં જાઉં છું કાગળિયા કરવા, તો કે શું કરું? ત્યાં જઈને જોયું તો એ ભાઈ ભીંડો કાપતો હતો. મેં કીધું હું એક જ દુઃખી છું, પણ અહીંયા તો બધાય દુઃખી જ છે. એટલે કે મૂક ચાની રકાબી, બીજું હું.